આપણે સૌ કોઈ લક્ષ્મી પૂજા કરી અને ધનતેરસની તહેવારની ઉજવણી કરીએ છીએ, પણ દ્વારકાધીશ મંદિરે ભગવાન શ્રી દ્વારિકાધીશને પૂજારી દ્વારા લીલા રંગના વસ્ત્રો પરિધાન કરી અને ધનતેરસની તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ભગવાન દ્વારિકાધીશને લીલા રંગના જ વસ્ત્રો શા માટે? તો એ પાછળ કારણ છે સમુદ્ર મંથન. સમુદ્ર મંથન વખતે ભગવાન ધન્વંતરી એક હાથમાં આયુર્વેદ અને બીજા હાથમાં ઔષધિઓ ભરેલો કળશ લઈ અને ઉત્પન્ન થયેલા. તેથી આજના દિવસને ધનતેરસની ઉપરાંત ધન્વંતરી જયંતિ તરીકે પણ ઓળખાય છે, જે દિવસ યાદ અપાવે છે કે ફક્ત સોના ચાંદીની ખરીદી નહીં, પણ આ દિવસ જે છે એ આપણી ખરી ધન સંપદા માટે છે. આપણી ખરી ધન સંપદા જે આપણું આરોગ્ય છે, આપણું સ્વાસ્થ્ય સુખાકારી છે, આપણી તંદુરસ્ત શરીર છે. અને એટલા માટે જ તમે ઘણી જગ્યાએ જોયું હશે કે હોસ્પિટલની અંદર પણ લીલા રંગના પડદાઓ લગાવવામાં આવે છે, કારણ કે લીલો રંગ જે છે એ મનને શાંતિ આપનારો છે, શરીરને સાજું કરવા માટે ઉર્જા આપનારો છે. લીલો રંગ જે જીવનનો, પ્રકૃતિનો રંગ છે. Green colour is symbol of healing, એટલે જ પહેલા આરોગ્ય પછી સંપત્તિ. ભગવાન શ્રી દ્વારિકાધીશ અને ધન્વંતરી દેવતા આપ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની સાથે તંદુરસ્ત, નિરોગી અને આરોગ્ય પ્રદાન કરે એવી ધનતેરસની, ધન્વંતરી જયંતિની dwarka today પરિવાર અને વૃંદા પાઢિયા વતી સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય દ્વારકાધીશ.